બોગસ પેઢી નામે બેંકોમાં કરંટ બેંક એકાઉન્ટ ઓપન કરાવી લોકો પાસેથી કમિશન પર બેંક એકાઉન્ટો મેળવી સાયબર ક્રાઇમના ગુનાઓ આચરતા બેંક એકાઉન્ટના પૂરા પાડનારને સાયબર ક્રાઇમે ઝડપી પાડ્યા છે. સુરતમાં ઘણા સમયથી સાયબર ક્રાઇમના કિસ્સાઓ વધી રહ્યા છે, ત્યારે બોગસ પેઢીઓના નામે બેંકનો કરંટ એકાઉન્ટ ઓપન કરાવી તથા લોકો પાસેથી કમિશનર ઉપર બેંકો એકાઉન્ટ મેળવી સાયબર ક્રાઇમના ગુના આચરવા બેંક ખાતા પૂરા પાડતા નાસતા ફરતા આરોપી મૂળ અમદાવાદ ધંધુકાના અને હાલ વરાછા કે રોડ પર રહેતા જીલ અજય અરવિંદ અંડાકર ઠક્કરને સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યો હતો. તો અગાઉ આ ગુનામાં આઠ જેટલા આરોપીઓ સાયબર ક્રાઇમને ઝડપી પાડ્યા છે.
પોલીસ કમિશનર સર, સુરત શહેર દ્વારા અ, સાયબર crime સેલને સુરત શહેરમાં ચાલતા મ્યુલ અકાઉન્ટ્સના જે ઇલીગલ બિઝનેસ છે એની ઉપર સખત કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવેલ હતી, જે અંતર્ગત ગત વર્ષમાં સાયબર crime સેલ દ્વારા એમબીસી ટાવર, મોટા વરાછા, લજામણી ચોક પાસે એકસો સોળ નંબરની ઓફિસમાં બાતમી આધારે રેડ કરવામાં આવી હતી. આ રેડ દરમિયાન એક લાખ રૂપિયા કેશ ઉપરાંત અ, બેંક કીટને લગતી સામગ્રી, ડેબિટ કાર્ડ, પાસબુક્સ, ચેકબુક અ, જે અલગ અલગ કરંટ બેંક એકાઉન્ટ્સના હતા એ મળી આવેલ હતા. જે આધારે સાયબર crime સેલ દ્વારા અ, ગુનો નોંધવા નોંધીને જે હાજર ઈસમો હતા એમની ધરપકડ કરવામાં આવી હતી અને ઇન્વેસ્ટિગેશન દરમિયાન અન્ય ઈસમોની પણ ધરપકડ કરવામાં આવી, અ, જે અંતર્ગત કુલ આ ગુનાની અંદર આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ હતી, જેમાં નરેશ ખૂંટ, અ, નરેશ ધડુક અને રજની ખૂંટ આ જે મુખ્ય સૂત્રધારો છે તે અન્ય અ, પોતાના સાથીદારો સાથે મળીને અલગ અલગ બેંકોમાં ખોટા અ, અ, જે bank account, current bank account છે એ ખોટી દુકાનોને એમ ઊભી કરીને બનાવડાવતા હતા. આ રો આ ગુનાની અંદર એક આરોપી અ, જે નરેશ ધડુકના કહેવા પ્રમાણે કામ કરતો હતો અને એકાઉન્ટ્સ પૂરા પાડતો હતો, જ- છતાં તથા નરેશ દ્વારા પૂરા પાડવામાં આવેલ જે એકાઉન્ટ્સ છે એ જ્યાં પહોંચાડવાના હોય તે પહોંચાડવાની વગેરે પ્રવૃત્તિ કરતો હતો, એવા આરોપી જીલ ઉનડકટની ધરપકડ સાયબર crime સેલ દ્વારા કરવામાં આવી છે. અ, સદર આરોપી આ ગુનામાં નાસતો ફરતો હતો અને અ, લગભગ અ, અત્યાર સુધીની તપાસમાં દસથી અગિયાર કરંટ બેંક એકાઉન્ટો તેણે પૂરા પાડ્યા હોય એવું જણાઈ આવ્યું છે. આ એક બેંક એકાઉન્ટો પૂરા પાડવા માટે અ, તેને ચાલીસથી પચાસ હજાર રૂપિયા જેટલું કમિશન મળતું હતું. અ, સાયબર crime સેલ દ્વારા આ આરોપીને ને કોર્ટમાં રજૂ કરીને ચાર દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને તેની હજુ વધુ પૂછપરછ ચાલુ છે.
જીલનો અભ્યાસક્રમ કઈ રીતનો છે અને કેટલા સમયથી નાસ્તો કરતો?
જીલ ગત અ, સ- નવેમ્બર માસમાં જ્યારથી ગુનો નોંધાયો ત્યારથી નાસતો ફરતો હતો અને અ, સુરતની એક કોલેજની અંદર બીબીએનો અભ્યાસ હાલ કરતો હતો, જે આ ગુનો નોંધાયા બાદ નાસતો ફરતો હોવાથી અ, આગળનો અભ્યાસ વધારે અ, એ પછી આગળ કર્યો નથી તેણે અને મૂળ સુરતનો જ રહેનારો છે અને જ્યારથી આ ગુનો નોંધાયો ત્યારથી નાસતો ફરતો હતો.